સુખદેવજી મહારાજે કહ્યું કે આવો જ એક પ્રશ્ન જે છે મારા પિતાજી મેં પાસેથી મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું છે કે આવો જ પ્રશ્ન બ્રહ્માજી છે, એ બ્રહ્માજીને એકવાર ભગવાન નારાયણ વિશે થયો હતો. નારાયણને પૂછ્યું કે ભગવાન, આ સૃષ્ટિનું સર્જન કરતા હર્તા કોણ છે અને આ દિવ્ય સૃષ્ટિ કઈ રીતે ચાલી રહી છે, કઈ રીતે આખું આ ચક્ર ચાલી રહ્યું છે, મને કંઈ સમજાતું નથી. તમે છો કે તમારાથી કોઈ પણ ઉપરી કોઈ એવી શક્તિ છે કે આ સંસાર ચક્ર આખું ચલાવી રહ્યું હોય? ત્યારે ચાર શ્લોકની અંદર ભાગવતજીનું જ્ઞાન બ્રહ્માજી છે એ બ્રહ્માજીને ભગવાન શ્રી હરિ નારાયણે કરાવ્યું. અને બ્રહ્માજી પાસે એ ચાર શ્લોકનું જ્ઞાન આવ્યું. એ ચાર શ્લોકનું જ્ઞાન નારદ મુનિ જે છે એમને બ્રહ્માજીએ કરાવ્યું. અને નારદ મુનિ પાસેથી એ જ ચાર શ્લોકોનું જ્ઞાન મારા પિતાજી પાસે આવ્યું. અને મારા પિતાજીએ ચાર શ્લોકોમાંથી આજે 18,000 શ્લોકની અંદર વ્યાપ્ત કરી અને ભગવાનના ચરિત્રોનું વર્ણન કર્યું છે. તો પરીક્ષિત કહે છે કે હે ભગવાન, મારે આ ચરિત્રો સાંભળવા છે અને આ ચાર શ્લોકી રૂપી ભાગવતનું જ્ઞાન સાંભળવું છે, તો આ ચાર શ્લોકમાં કયું જ્ઞાન પ્રદાન કર્યું? એટલે તરત સુખદેવજી કહે છે કે એક શ્લોકનો જે મંત્ર છે એની અંદર તત્વનું જ્ઞાન આપે છે, બીજો શ્લોક જે છે એ માયાનું જ્ઞાન આપે છે, ત્રીજો શ્લોક આ જગતનું જ્ઞાન આપે છે અને ચોથો શ્લોક છે નરેન્દ્રભાઈ સાધુવાદ શ્રવણ કરી katha એ બદલ ખૂબ ખૂબ સાધુવાદ. એટલે ચાર શ્લોકની અંદર ભાગવતજીનું જ્ઞાન જે છે ને એ સુખદેવજી મહારાજ આપે છે કે સ્વયં નારાયણ ભગવાન પરબ્રહ્મ પરમાત્માએ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું કે અહમેવાસમેવાગ્રે નાન્યદમ યતમ સદસતમ પરમમ પશ્ચાદહમ યદે તસ્ય યો વશિષ્યેત સો સંયહમ. કે આ જગત જ્યારે નહોતું ત્યારે બીજું કોઈ નહીં, હું માત્ર હું એક જ હતો. બ્રહ્માજી કે શું વિચારો છો તમે, એકલા જ, બીજું કોઈ નહીં? કે ના, બીજું કોઈ જ નહીં, હું એકલો જ હતો. અહમેવાસમેવાગ્રે, હું પોતે જ, બીજું કોઈ જ નહીં. નાન્યદમ યતમ સદસતમ પરમ, બીજું કોઈ જ નહીં.
પશ્ચાદહમ યદેતસ્ય, પછી મને એમ થયું કે મારે એકમાંથી અનેક થવું છે. યો વશિષ્યેત સો સંયહમ, ત્યારે આખી સૃષ્ટિનું સર્જન થયું. વૃત્તેર્થયતમ વૃત્તેર્થયતમ પ્રતિયેત ન પ્રતિયેત ચાત્મની. વૃત્તેર્થયતમ પ્રતિયેત ન યતિ પ્રતિયેત ચાત્મની, કે મારા સિવાય બીજું કોઈ જ નતું. તદ્રિદ્યાત્મનો માયા યથા ભાસો યથા તમઃ. તદ્રિત્યાત્મનો માયા યથા ભાસો યથા તમઃ. આ જેટલી પણ આ માયા જોઈ રહ્યા છો ને, આ બધું એ મારામાંથી જ સર્જન થયેલું છે. યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચાવચેસ્વનુ. યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચાવચેસ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વહમ. કે આ બધું જે સર્જન થયું, આ જગત આખું જે છે એ જગત આખું મારા દ્વારા જ ચાલી રહ્યું છે. જે તમે યત્ર તત્ર સર્વત્ર બધું જ જુઓ. અને છેલ્લી જે એમને વાત કરી એ જિજ્ઞાસુની વાત કરી કે આ જગત હું ચલાવી રહ્યો છું, આ માયા સ્વરૂપ છે, એને જલ્દી કોઈ ઓળખી શકતું નથી. બધા પોતાની મોહ માયામાં પડ્યા છે, મોહ માયામાંથી કોઈ બહાર નીકળી શકતું નથી. પણ જે જિજ્ઞાસુ છે, જે આત્માને જાણી ગયા છે, આત્માથી ઉપર પરમાત્માને જાણી ગયા છે અને પરબ્રહ્મ તત્વને જાણી ગયા છે, એ મને પામી શકે છે. એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુન આત્મનઃ. કે જે કંઈ પણ તત્વ જિજ્ઞાસુ છે, જે આત્મસંમત વાતો કરે છે, એ બધા મને જાણી ગયા છે. અનન્વયમ વ્યતિરેકાભ્યામ સ્યાતમ સર્વત્ર સર્વદા. એમને બીજી જગતમાં કોઈ માયાની પડી નથી, એ મને જ પ્રધાન માની અને ચાલે છે. એવું સુંદર મજાનું જ્ઞાન પ્રદાન કરે છે અને કહે છે કે જો પરીક્ષિત, ભગવાનને ઓળખવા બહુ સહજ છે, બહુ સહેલા છે, કારણ કે ખૂબ દયાળુ છે, માયાળુ છે, કૃપાળુ છે. એમના શરણે એકવાર જતા રહો એટલે તમારું કલ્યાણ થઈ જાય, પણ એમના શરણે જવું પડે. જો વૃદ્ધાપો આવે ને જો માળા હાથમાં પકડીએ નહીં, હા, તો બધું નિરર્થક થાય. એટલે ભગવાનના રંગમાં આપણે થોડું રંગાઈ જવાનું કે રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તણા સત્સંગમાં, સીતારામ તણા તું રંગમાં.
તું રંગાઈ જાને રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ઘડપણ આવશે ત્યારે જપીશું, પહેલા ઘરના કામ, પછી ફરશું તીરથ ધામ. ઘડપણ આવશે ત્યારે જપીશું, પહેલા ઘરના કામ, પછી ફરશું તીરથ ધામ. આત્મ એક દી ઉડી જાશે, આત્મ એક દી ઉડી જાશે, શરીર રહે છે પલંગમાં. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, bhagwat ભગવાન કી જય.